નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે દેશ અને દુનિયાના અને તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ, તો વિડીયાને અંત સુધી જોવા.
સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે અંબાલાલ પટેલની મોટી આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે એક નવી જ આગાહી કરી છે. 15 ઓગસ્ટથી દેશમાં ચોમાસું સિસ્ટમ સક્રિય થઈ ગયું છે. અરબ સાગરમાં સાયક્લોનિક સર્ક્યુલેશન કારણે અરબ સાગર સિસ્ટમ પણ સક્રિય થશે. તારીખ 19-22ના દક્ષિણ સૌરાષ્ટ્રના મોટા ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. હાલમાં વરસાદી ઝાપટા પડે અને 6થી 12 ઓગસ્ટ સુધી વરસાદ ઝાપટા વધવાની પણ શક્યતા છે. 19થી 22 ઓગસ્ટ સુધી રાજ્યના ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. જો કે હાલની પરિસ્થિતિમાં જોતા એવું લાગે છે કે ગુજરાતમાં વરસાદે વિરામ લીધો છે. ચોમાસાની સિઝનમાં ખેડૂતોએ વાવેતર કર્યું હોવાથી ચિંતામાં વધારો થયો છે. સૌરાષ્ટ્રના સિસ્ટમમાં ઓછો વરસાદ નોંધાયો છે. વરસાદ ખેંચાતા સમગ્ર સૌરાષ્ટ્રમાં મગફળી, કપાસ, ડુંગળીના પકતા ખેડૂતોને ચિંતા વધી છે. ખેડૂતો સારા વરસાદની રાહ જોઈ રહ્યા છે. વધુ આગળ વાત કરીએ કે જન્માષ્ટમીમાં આવતા નવી ભેટ. રાજ્યના રેશનકાર્ડ ધારકો માટે રાજ્ય સરકારે મહત્વનો નિર્ણય કર્યો છે. આગામી તહેવારોને લઈને અંત્યોદય અને બીપીએલ રેશનકાર્ડ ધારકોના હિતમાં નિર્ણય કર્યો છે. આથી 75 લાખ રેશનકાર્ડ ધારકોને ફાયદો થશે. સરકારે તહેવારને લઈને વધારાની ખાંડ અને રાહત દરે ખાદ્ય તેલનું વિતરણ કરવાનો નિર્ણય કર્યો છે, જે ઓગસ્ટ મહિનાની શરૂઆતથી જ વિતરણ કરવામાં આવશે. વધુ આગળ વાત કરીએ કે પેટ્રોલ ડીઝલના ભાવ ઘટે તેવી શક્યતા. પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો થવાની સંભાવના છે. પેટ્રોલ સંગઠનના સભ્ય દેશોએ દરરોજ 5.47 હજાર બેરલ તેલનું ઉત્પાદન વધારવા પર સહમતિ દર્શાવી છે. આ નિર્ણયને કારણે આંતરરાષ્ટ્રીય બજારના ક્રૂડ ઓઇલના ભાવમાં ઘટી શકે છે, જેની સીધી અસર પેટ્રોલ અને ડીઝલ પણ ભાવ પર જોવા મળી શકે છે. જોકે ભારતમાં ભાવ ઘટાડો ટેક્સ અને અન્ય પરિબળો પર આધાર રાખે છે. વધુ આગળ વાત કરીએ કે કેવી રીતે થશે આવક બમણી. ગુજરાતના દરેક ખેડૂતના સાથે રૂપિયા 65,000 રૂપિયાનું દેવું. સરકાર ખેડૂતની હાલ ડબલ કરવામાં વાતો કરે છે, પરંતુ દેશના ખેડૂતો દેવાદાર બની રહ્યા છે. ખેડૂતોની આવક ડબલ કરવાની વાતો વચ્ચે ગુજરાત ખેડૂતોનું દેવું ડબલ થઈ ગયું છે. ગુજરાતમાં ખેડૂતોની આર્થિક રીતે બેડાલ થયા છે, કેમ કે હવે ખેતી મોંઘી બની છે. તાજેતરમાં લોકસભા રજૂ કરાયેલા રિપોર્ટ મુજબ ગુજરાતના દરેક ખેડૂતો માટે 65,568 રૂપિયા દેવું છે. ખેડૂતોના લીધે જ દેશના ધાન પાકે છે, જેનાથી લોકો પેટ ભરાય છે. પરંતુ આ પાકને ઉપજવા જો આ પૂરતા ભાવ ના મળે તો ખેડૂતો કેવી રીતે સમૃદ્ધ બને છે?
ખાતર, જંતુનાશક દવાની જે પાક ઉત્પાદન થાય છે તે બજાર બીપીએલમાં પહોંચે ત્યારે ખેડૂતોને પૂરતા ભાવ મળતા નથી. ગુજરાતના ખેડૂતોની આવક વધારવા માટે સરકારે અનેક કૃષિલક્ષી યોજનાઓ બનાવવામાં આવી રહી છે, છતાંય હજુ ખેડૂતોની આર્થિક સ્થિતિ સુધારો થયો નથી. ગુજરાતમાં પ્રત્યેક ખેડૂતોને સરેરાશ 56,000 રૂપિયાનું દેવું છે. ગુજરાતની સરખામણીએ બીજા રાજ્યના ખેડૂતોનું દેવું ઓછું છે. વધુ આગળ વાત કરીએ કે રક્ષાબંધન પહેલાં મહિલાઓને 1500 રૂપિયાની સહાય. રક્ષાબંધનના તહેવારોના આવતા અઠવાડિયે આવી રહ્યા છે. આવી સ્થિતિમાં બહેનો તેમના ભાઈને રાખડી બાંધવાની તૈયારી કરી રહ્યા છે. પરંતુ શું બહેનોને ખબર છે આ વખતે તેમને રક્ષાબંધન માટે ડબલ ભેટ મળવાની આવી છે સ્થિતિમાં મધ્ય સરકારની લાડલી બહેન યોજના માટે મોટા સમાચાર આવ્યા છે. જેમ રાજ્ય સરકારે રાખડી પહેલા યોજના લાભાર્થીઓના બેંક ખાતામાં 1500 રૂપિયા મોકલવામાં જાહેર કરી છે. મધ્યપ્રદેશ સરકારનું કહેવું છે કે આ રકમ બહેનો રક્ષાબંધનના તહેવારની તૈયારી કરી શકે છે. તે જ સમયે સરકારની આ જાહેરાત કારણે લાડલી બહેન યોજના લાડલીઓની ખુશીનો માહોલ છે. તમારી માહિતી માટે અને તમને જણાવી દઈએ કે રાજ્ય સરકારે 7 ઓગસ્ટ રોજ લાડલી બહેન યોજના સાથે સંકળાયેલો છે. બહેનોના ખાતામાં 1250 રૂપિયાના બદલે હવે 1500 રૂપિયા ટ્રાન્સફર કરાવવામાં આવે છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે મોદી સરકાર આપશે 15,000 રૂપિયાની સહાય. મોદી સરકાર આપશે 15,000 રૂપિયાની તેમની પહેલી ખાનગી નોકરી પર બે હપ્તાને 15,000 રૂપિયા આપશે. ઉપરાંત નવી નોકરી આપતી કંપનીઓને દરેક નોકરી માટે 3,000 રૂપિયા મળશે અને 1.7 લાખ કરોડને રોજગાર સાથે જોડાયેલા પ્રોત્સાહન માટે યોજના છે કે 1/8/2025થી 31/7/2027 સુધી ચાલશે. જેમની કંપની ઈએલઆઈમાં નોંધાયેલા છે અને જે પહેલીવાર નોકરી શરૂ કરી રહ્યા છે અને ઈપીએફઓમાં નોંધાયેલા છે તેમને આ લાભ મળી શકે છે. વધુ આગળ વાત કરીએ કે તહેવારો પૂર્વ ખાદ્ય તેલમાં ભાવમાં ભડકો. હવે તહેવારોની સિઝન શરૂ થવા જઈ રહી છે, ત્યારે દર વર્ષે જેમ તહેવારો પહેલાં ખાદ્ય તેલમાં ભાવમાં વધારો થયો છે. ઉલ્લેખનીય એ છે કે એક માસના સિંગ તેલના ભાવમાં 70 રૂપિયાનો વધારો થયો છે. આ સાથે સિંગ તેલના ડબ્બાનો ભાવ 2435 રૂપિયાથી 2485 રૂપિયા થયા છે. જ્યારે કપાસિયા તેલના ડબ્બાના ભાવમાં 110 રૂપિયાનો વધારો થયો છે અને કપાસિયા તેલમાં ડબ્બો હાલ 2270થી 2320 રૂપિયાએ પહોંચી ગયો છે. વધુ આગળ વાત કરીએ કે બિહારમાં 125 યુનિટ વીજળી મફત. બિહારમાં મુખ્યમંત્રી નીતિશ કુમારે રાજ્ય સરકાર દ્વારા ઘરેલું ગ્રાહકો માટે 125 યુનિટ સુધી મફત વીજળી આપવામાં જાહેર કરી છે. આ લાભ 1 ઓગસ્ટ 2025થી મળશે, જેનાથી 1 કરોડ 67 લાખ પરિવારોને ફાયદો થશે. અને સીએમએ જણાવ્યું હતું કે આગામી 3 વર્ષમાં ઘરોની છત પર જે જાહેર સ્થળોએ સૌર ઉર્જા સંયંત્ર લગાવીને પણ લાભ અપાશે.
કુટીર જ્યોતિ યોજના હેઠળ અનેક ગરીબ પરિવારોને માટે સૌર ઉર્જાનો સંપૂર્ણ ખર્ચ ઉઠાવશે.
વધુ આગળ મહત્વની વાત કરીએ કે ભગવંત માન સરકારનો મોટો નિર્ણય. પંજાબના ભગવંત માન સરકારે દલિત પરિવારો માટે એક મોટો નિર્ણય લીધો છે. સરકારે 4000થી 4 વર્ષ વધુ દલિત પરિવારને લગભગ 68,000 કરોડ રૂપિયાની દેવા માફ કરવા જાહેર કરી દીધા છે. આ પરિવારોને 4 પંજાબ અનુસૂચિત જનજાતિના વિકાસ અને નાણાં નિગમ પાસેથી લીધેલી લોન ચૂકવી ન શકતા ચંદીગઢ યોજાયેલી કેબિનેટ બેઠક બાદ આ નિર્ણય જાહેર કરવામાં આવ્યો છે. વધુ આગળ વાત કરીએ કે રેશન દુકાન હડતાલ પર. ગુજરાતના સસ્તા અનાજ દુકાનદારોને સંચાલકો દ્વારા એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. તેઓ રવિવારથી રેશન દુકાનો બંધ રાખીને હડતાલ પર જવાની જાહેરાત કરી છે. આ હડતાલ પાછળ મુખ્ય કારણ રાજ્ય સરકારની કેવાયસી પ્રક્રિયા વિલંબ અને તેની અમલમાં દુકાનદારોને ત્રાસનો સામનો કરવો પડે છે. દુકાનદારોની માંગ એ છે કે કેવાયસી પ્રક્રિયાને સરળ બનાવવા અને 20,000 કમિશનની પદ્ધતિમાં ફેરફાર કરે. જો આ માગણીઓનું નિરાકરણ નહીં આવે તો તેઓ હડતાલ પર યથાવત રાખશે અને કોર્ટમાં જવા પણ તૈયાર છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે હેલ્મેટ પહેર્યું હશે તો પણ થશે દંડ. ભારત સરકાર મોટર વ્હીકલ હેઠળ 1998માં ફેરફાર કર્યા છે, જેમાં હેલ્મેટ ન પહેરનારને યોગ્ય રીતે ન પહેરનાર ટુ વ્હીલર સવારે 2000 રૂપિયાની સુધીનો તાત્કાલિક દંડ વસૂલવામાં આવશે. એટલે કે જો બાઇક સવાર હેલ્મેટ પહેરે છે પરંતુ ખુલ્લું છે તો તેના પર 1000 રૂપિયાનો દંડ વસૂલવામાં આવશે. જો તમે હેલ્મેટ પહેર્યું હોય અને તેનું ચુસ્ત રીતે ન પહેર્યું હોય તો પણ તેમને 1000 રૂપિયાનો દંડ કરવામાં આવશે. એક દરે હેલ્મેટ પર સંપૂર્ણપણે યોગ્ય રીતે પહેરવું પડશે. જો આમ નહીં થાય તો તેમને 2000 રૂપિયાની વસૂલવો પડશે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે પીએમ આવાસ યોજના વધારે. વિધાનસભા ગૃહમાં ગ્રામ વિકાસ અને ગ્રામ્ય ગૃહ નિર્માણ વિભાગની રૂપિયા 47,000 રૂપિયા કરોડની અંદાજપત્રીય માગણીઓ બહુમતી પસાર કરાઈ છે. આ દરમિયાન ગ્રામ્ય વિકાસ રાજ્યમંત્રી કુંવરસિંહ બાવળિયા હળપતસિંહે જણાવ્યું હતું કે રાજ્ય સરકારે એવો નિર્ણય લીધો છે કે પાયગેપ પ્રધાનમંત્રી આવાસ યોજનાની ગ્રામીણ હેઠળ લાભાર્થીઓને હવે રાજ્ય સરકાર રૂપિયાને 50,000 વધારાની સહાય આપશે. 1,20,000 રૂપિયાની સહાય આપે છે. હવે આ ઉપરાંત રાજ્યના ભંડોળમાંથી લાભાર્થીઓને દીઠ વધારીને 50,000 રૂપિયાની સહાય પૂરી પાડવામાં આવશે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે એલપીજી ગેસમાં મોટો ફેરફાર. ગેસ સિલિન્ડરમાં બુકિંગ અને ડિલિવરી પ્રક્રિયાને વધુ સુરક્ષિત અને પારદર્શક બનાવવા માટે નવા નિયમો લાગુ કરવામાં આવી શકે છે. કેવાયસી ફરજિયાત. હવે ગેસ સિલિન્ડરમાં બુકિંગ માટે કેવાયસી કરવા જરૂરી રહેશે. આધાર કાર્ડ અને મોબાઈલ નંબર ક્લિક કરવો ફરજિયાત રહેશે. ઓટીપી વેરિફિકેશન. ગેસ સિલિન્ડરના ડિલિવરી વખતે ઓટીપી ચકાસણી ફરજિયાત કરવામાં આવશે.
ગેસ સિલિન્ડરમાં ફેરફાર સબસિડી નિયમો પણ કેટલાક ફેરફાર કરી શકે છે. સ્માર્ટ ચીપ સિલિન્ડર નવા સિલિન્ડર માટે સ્માર્ટ ચીપ લગાવવામાં આવશે, જેનાથી વિતરણની મોનિટરિંગ કરી શકાય. વધુ આગળ મહત્વની વાત કરીએ કે ઘર બેઠા મળશે આયુષ્યમાન કાર્ડ. ગુજરાત રેશનકાર્ડ ધારકો માટે સરકાર સારો નિર્ણય લીધો છે. જો તમે આયુષ્યમાન કાર્ડ ધરાવતા ન હોય તો ઘરે બેઠા કાર્ડ મેળવવા માટે તમે તક છે. સરકારે એનએફએસએ રેશનકાર્ડ ધારકો માટે ઘર બેઠા આયુષ્યમાન કાર્ડ મેળવવાની સુવિધા પૂરી પાડી છે. તમે ઘરે બેઠા આયુષ્યમાન વેબસાઇટ પર એપ અથવા નજીકના વિસ્તારની આશા બહેનો, આરોગ્ય કર્મીઓને સંપર્ક કરીને કાર્ડ મેળવી શકો છો. જ્યારે મિત્રો, હાલના કેન્દ્ર સરકાર દ્વારા ગરીબ પરિવારના લોકોને મફત સારવાર આપવા માટે એક વિશેષ યોજનાઓ જાહેર કરવામાં આવી છે, જેનું નામ છે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના, જેમાં નાગરિકોને સામાન્ય બીમારીથી લઈને ગંભીર બીમારી સુધીની સારવાર મેળવી શકે છે. લાભાર્થી પરિવારોને આ યોજના દ્વારા આયુષ્યમાન કાર્ડ દ્વારા 3.5 લાખની આરોગ્ય સુવિધા પૂરી પાડવામાં આવે છે. જ્યારે હવે આ સુધારો કરીને સહાય મર્યાદા 10 લાખ કરવામાં આવી છે. વધુ આગળ મહત્વ સમાચારની વાત કરીએ કે 2026 સુધીમાં 500 રૂપિયાની નોટ બંધ થશે. બેન્કિંગ નિર્ણાયક અશ્વિન નારાયણને આરબીઆઈ માર્ચ 2026 સુધીમાં 500 રૂપિયાની નોટ બંધ કરી શકે છે. આરબીઆઈ 500, 1000, 2000 રૂપિયાની જૂની નોટો બંધ કરી દીધી છે. હવે આરબીઆઈ 100 અને 200ની નોટોનું ચલણ વધારીને 500 રૂપિયાની નવી નોટો પણ બંધ કરી શકે છે. તેનો ઉદ્દેશ્ય કાળા નાણાંનો રોકવાનો રહેશે. ઉપરાંત સરકાર વિકસિત ભારતમાં 2047ને લઈને ધ્યાનમાં રાખીને ડિજિટલ પેમેન્ટનો પ્રોત્સાહન આપવા માટે 2000 સુધીમાં આ નિર્ણય લઈ શકે છે. વધુ મહત્વની વાત કરીએ કે ખેડૂતોના પૈસા થશે ડબલ. સરકારે તમામ ખેડૂતો માટે કિસાન વિકાસ પત્ર યોજના શરૂ કરી છે. ખેડૂતોને આ યોજનાના રોકાણ કરવાનું હોય છે. આમાં ખેડૂતોને માત્ર ખાતરીપૂર્વક વળતર જ નહીં પરંતુ બમણા પૈસા પણ મળે છે. આ યોજના હેઠળ ખેડૂતોને રોકાણ કરવા માટે 7.5% વ્યાજ મળે છે. આવી સ્થિતિમાં ખેડૂતોના પૈસા જે 120 મહિનામાં ડબલ થઈ જતા હતા ને તે હવે 115 મહિના ડબલ થઈ જશે. આ યોજનામાં લઘુત્તમ 1000 રૂપિયાનું રોકાણ કરવું પડશે. પોસ્ટ ઓફિસમાં જઈને ફોર્મ ભરવાનું રહેશે. વધુ આગળ વાત કરીએ કે વાલીઓ માટે મોટો નિર્ણય. સ્કૂલ પ્રવાસ દરમિયાન બનતી દુર્ઘટનાને લઈને રાજ્યમાં સરકારનો મોટો નિર્ણય લીધો હતો. હવે જે પણ શાળા પ્રવાસનું આયોજન કરશે તેમણે પોલીસના કર્મચારીઓને સાથે રાખવાનો નિયમનું પાલન કરવાનું રહેશે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સૂચનાના પગલે રાજ્યના પોલીસ વડાના વિકાસ સહાયે મહત્વનો નિર્ણય લીધો હતો, જે મુજબ હવેથી રાજ્યની તમામ શાળાઓ, સરકારી, અર્ધ સરકારી, ખાનગી દ્વારા વિદ્યાર્થીઓ માટે આયોજિત થતા પ્રવાસના ટૂર, પિકનિક, મુલાકાતો જેવા કાર્યક્રમોમાં બે ગણવેશધારી પોલીસની હાજરી ફરજિયાત કરવામાં આવી છે. છેલ્લે મહત્વની વાત કરીએ કે ખેડૂતો માટે આજના સારા સમાચાર. રાજ્ય અને કેન્દ્ર સરકાર દ્વારા વિવિધ પાકની ખેડૂતો પાસેથી ટેકાના ભાવો ખરીદી કરવામાં આવે તો વર્ષે કેન્દ્ર સરકાર દ્વારા રવિ માર્કેટિંગ સિઝનમાં 2025-2026 અંતર્ગત ટેકાનો ભાવ માટે ઘઉંમાં 2425 પ્રતિ ક્વિન્ટલ જાહેર કરવામાં આવ્યા છે, જેના પર રાજ્ય સરકાર દ્વારા ટેકાના ભાવ ઉપર 150 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ બોનસ પણ આપવામાં આવશે.
Yeah.